ન્યૂઝમાં આપનું સ્વાગત છે ને હું છું પ્રવીણ કુમાર. બીલીમોરા શહેરમાં આજે 77માં પ્રજાસત્તાક દિન નિમિત્તે નગરપાલિકા અને અન્ય વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા ખૂબ જ સરાહનીય અને સુંદર કાર્યક્રમ જ્યારે બીલીમોરા સોમનાથ મંદિરના પાછળ આવેલા બીલીમોરાના તળાવ પર થઈ રહ્યો છે, ત્યારે બીલીમોરા શહેરના અંદર સ્ટેશનની સામે જે આ લાગેલું પોસ્ટર છે એ પોસ્ટરને લઈ અને બીલીમોરા શહેરમાં અવનવી અત્યારે નગરજનોમાં ચર્ચા ચાલી રહી છે. આ પોસ્ટરમાં મુખ્ય તમે જોશો અલગ અલગ અંદર ચાર બેનર લગાવવામાં આવ્યા છે. એમાં અચ્છે દિનમાં ગેસના બાટલાનો ભાવ અને જ્યારે ખરાબ દિવસમાં ગેસના બાટલાનો ભાવ અને એના સિવાય ઇન્ડિયા કો સ્માર્ટ મીટર નહીં પણ ઇન્ડિયા કો સ્માર્ટ સ્કૂલ, સ્માર્ટ શિક્ષા ઓર સ્માર્ટ ટીચર કી જરૂરત है. સાથે સાથે હિન્દુ સો રહા હૈ અને આપણા જવાનો છે, જવાનો અને ઉપર રાહુલ ગાંધીના હાથમાં બંધારણનું જ્યારે પુસ્તક છે ને બાબા સાહેબનો ફોટો છે. આ બેનર છે, એ બેનર અત્યારે બીલીમોરા શહેરના અંદર ખૂબ જ બીલીમોરાના નગરજનોમાં એક ચર્ચાનો વિષય બન્યું છે. આ જે બેનર લગાવવામાં આવ્યું છે એ બીલીમોરા કોંગ્રેસના પ્રવક્તા બારોટભાઈ છે, કમલેશ કાકા બારોટભાઈ ખૂબ જ સત્યનો અવાજ તરીકે જાણીતા બીલીમોરા શહેરમાં આજે આ કાકા છે એ કાકાએ લગાવવામાં આવ્યું છે. આ જે પોસ્ટર છે ઘણું બધું કહી શકે છે, સામાન્ય માણસોને પણ સમજ પડી શકે એ રીતનું આ પોસ્ટર બનાવવામાં આવ્યું છે. અને આ પોસ્ટર બાબતે બારોટ કાકા શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળવાનો પ્રયાસ.
મિત્રો, પહેલા તો નમસ્કાર. 26મી જાન્યુઆરી નિમિત્તે ભારતના 140 કરોડની જનતાને બારોટભાઈના દિલથી શુભકામના કે આપણી આઝાદી કાયમ રહે. પોસ્ટરમાં રાહુલ ગાંધીજી કે જે ભાવિ દેશના વડાપ્રધાન થવાના યોગ્ય છે, એમના હાથમાં સંવિધાન છે અને એમની બાજુમાં બાબા સાહેબ ભીમરાવ આંબેડકર છે કે જે સંવિધાનના રચયિતા છે અને એ સંવિધાનના આધારે ભારત દેશે 70 વર્ષ લગી એક આઝાદી કાયદાના નિયમ મુજબ ભોગવી પ્રજાએ, પણ હાલમાં મનુસ્મૃતિથી ચાલતો દેશ અને એક વ્યક્તિ વિશ્વગુરુની નામના કરવા માંગે, શક્ય નથી. પણ બારોટભાઈ કોંગ્રેસના પ્રવક્તા તરીકે ભારત દેશ વિશ્વગુરુ બનવો જોઈએ, વ્યક્તિ નહીં બનવો જોઈએ, એવું ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનો સંવિધાન કે દેશ પહેલા વ્યક્તિ પછી, પણ મનુસ્મૃતિ એમ કે વ્યક્તિ પહેલા દેશ પછી, તો તેનો વિરોધ બારોટભાઈ કોંગ્રેસના પ્રવક્તા તરીકે હાલના મોજૂદી સરકારનો વિરોધ નોંધાવે. અને આ ચાર પોસ્ટર છે એ તમે જોઈ શકો છો, સમજી શકો છો. 11 વર્ષમાં દેશના જવાન કેટલા શહીદ થઈ ગયા, તો વિશ્વગુરુ કોને કહેવાય? દેશના નિર્દોષ જવાન શહીદ થઈ ગયા, આજે એની માટે કઈ નથી.
ખરાબ દિવસમાં 344 રૂપિયા ગેસનો બાટલો, અચ્છે દિનમાં 1000 રૂપિયા બાટલો, આને વિશ્વગુરુ નહીં કહેવાય. આજે શિક્ષણ ક્યાં છે? શિક્ષણ અચ્છે દિનમાં ક્યાં છે અને ખરાબ દિનમાં ક્યાં હતું? અચ્છે દિન મેં શિક્ષણની જગ્યાએ આજે પ્રજા દારૂ, ડ્રગ્સ, ચરસ, અફીણ, આ વિશ્વગુરુ ભારતની પ્રજાને લઈ ગઈ. પણ કોંગ્રેસ શિક્ષણ આપતી હતી, પ્રજાને શિક્ષિત કરતી હતી. આ બીજો મુદ્દો. અને હિન્દુ સ્વરાય, હિન્દુ જાગે એટલા મનુસ્મૃતિ પૂરી થઈ જાય, પણ હિન્દુને જાગવા માટે જરૂરિયાત નથી એવું આજની સરકાર સમજે, એટલે ડ્રગ્સ, ચરસ, અફીણ, દારૂ, જુગાર પ્રોત્સાહિત કરે. અને બાબા સાહેબ ભીમરાવ આંબેડકર ભારતની જનતા માટે, રાહુલ ગાંધી સંવિધાનના સાથે દેશની પ્રગતિ, દેશને વિશ્વગુરુ તરીકે લઈ જવા માંગે અને મનુસ્મૃતિ ફક્ત એક વ્યક્તિને વિશ્વગુરુ તરીકે લઈ જવા માંગે, તો આ વ્યાજબી નથી. તો આ સંદેશો છે બારોટભાઈ 140 કરોડની જનતાને અને સરકારને કે તમારી લાઈન ખોટી છે, તમારા વિચારો ખોટા છે, તમે દેશને બરબાદી તરફ લઈ જાઓ છો. જય.